માં સખી સંઘ ડાભાની બહેનો સ્ત્રી સશક્તિકરણ માટે પ્રેરણારૂપ બની છે. ત્યારે જંબુસર તાલુકામાં સખી સંઘ કાર્યરત છે, જે બહેનો સેનેટરી પેડ પેકિંગ કરી વેચાણ અને જનજાગૃતિ ફેલાવવાનું કામ કરે છે, જે સરાહનીય છે, જે સ્ત્રી સશક્તિકરણ માટે પ્રેરણારૂપ બન્યા છે અને આર્થિક રીતે પગભર બનવા પહેલ કદમ માંડ્યું છે. કેર ઇન્ડિયા બે હજાર સત્તરથી જંબુસર તાલુકામાં પીઆઈ ફાઉન્ડેશનના સહયોગથી કાર્યરત છે, જે ખેતીવાડી રોજગારીને લગતી પ્રવૃત્તિઓ, પશુપાલન, ડેરી અને સ્વસહાય જૂથોની અલગ અલગ પ્રવૃત્તિઓ દ્વારા બહેનોનું સંકલન, સમર્થન અને ઉત્થાન માટે રોજગારીની પ્રવૃત્તિઓમાં આગળ વધે અને પોતે પગભર થઈ શકે, સશક્ત બની શકે તેવા પ્રકારની કામગીરી હાથ ધરાઈ છે. બહેનો પુરુષ સુમોવડી બની છે, ત્યારે આ પ્રોજેક્ટ અંતર્ગત ત્રણસો જેટલા સ્વસહાય જૂથોની રચના કરવામાં આવી છે, જેમાં ત્રણ હજાર ચારસો ને સત્યાવીસ જેટલી બહેનો જોડાયેલી છે.
અમે લોકો આઠ બહેનોનું ગ્રુપ છે, એની અંદર સેનેટરી પેડનો બિઝનેસ કરીએ છીએ. અમે એનું રો મટીરિયલ બહારથી હોલસેલના ભાવે લાવીને એનું પેકિંગ કરીએ છીએ અને જંબુસર તાલુકાના બધા જ ગામોમાં ડોર ટુ ડોર આપી અને એના વિશે સમજ આપીએ છીએ અને એની માસિક અમને બેથી ત્રણ હજાર રૂપિયાનો ફાયદો થાય છે અને એની અંદર ઘણી બધી બહેનોને બહાર જંબુસર જવું ના પડે એના માટે એને સહાયતા મળે છે. અને બીજું કે મારે મશીનની જરૂર છે તો સરકારશ્રી અને કોઈ એનજીઓમાંથી અમને સેનેટરી પેડનો બિઝનેસનું મશીન મળી જાય કે તો વધારે સારું છે. ત્યાં અમારે બહાર લેવા ના જવું પડે અને એના વિશે અમને વધારે કમાણી મળી શકે અને આગળ જતાં બહેનોને ધંધો અને કામની મજૂરી માટે બહાર જવું ના પડે.